જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ હાલ આખા ગુજરાતમાં ફેમસ થઈ ગઈ છે અને ગુજરાતમાં નાના છોકરાથી માંડીને મોટા માણસ સુધી, એટલે કે ઘરડા માણસ સુધી કોઈ વ્યક્તિ એવું નહીં હોય કે જે એસબી હિન્દુસ્તાની ટીમને નહીં જાણતું હોય. લગભગ આખા ગુજરાતમાં એસબી હિન્દુસ્તાની ટીમનું નામ છે. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ હવે બે હજાર પચીસમાં પોતાના નવા નવા બિઝનેસ ઓપન કરી રહી છે. એટલે કે પહેલાં તો તેમને એસબી પાટણની ઓફિસ તે ઓફિસ ખોલી હતી, એ જ બિલ્ડિંગમાં તેમને લગભગ ત્રણ એસબી સ્ટુડિયો ખોલ્યો, પછી હરિભાની ચાય પાર્લરનું ઓપનિંગ કર્યું હતું અને હવે એસબી શોપિંગનું પણ ઓપન ઓપનિંગ થઈ ગયું હતું. અને તેમને હવે છે ને હરિભાની ચાની જે એજન્સીઓ પણ હાલવાની સ્ટાર્ટ કરી છે. હરિભાના ફોટાવાળી ચા પણ આવવા આવી છે તેમને લગભગ, એટલે કે ગુજરાતમાં લગભગ બધે જ હરિભાની ચા તો જવાની, એટલે આખા ઘરે ઘરે હરિભા તો થઈ જવાના. દર દરેકના ઘરે હરિભાની ચા, એટલે હરિભા એસબી હિન્દુસ્તાન ટીમ તો લગભગ દરેકના ઘરમાં રહેવાની મિત્રો, દરેકના દિલમાં રહેવાની. એસબી હિન્દુસ્તાની ટીમ બધાને સપોર્ટ કરજો. એસબી હિન્દુસ્તાન ટીમને આપણે બધે સપોર્ટ કરીએ અને એસબી હિન્દુસ્તાની ટીમ આપણા માટે નવા નવા કોમેડી અને સામાજિક વિડીયો લાવીને આપણને મનોરંજન પૂરું પાડે છે અને આપણને એવા સામાજિક વિડીયો જોવા મળે છે જે આપણા સમાજમાં ઘટના ઘટતી હોય તેના પર S B Hindustani team real video બનાવે છે અને તેમના વિડીયો સાથે હસવાનું અને કોઈ સમજવાની પણ પ્રેરણા મળે છે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાન ટીમને સપોર્ટ કરજો અને તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે આપણી ચેનલમાં છે ને જે કોમેન્ટ કરશે તેનું લાઈવ વિડીયોમાં નામ લેશું અને તેમની ચેનલનું નામ લેશું. તમારા ગામનું કમેન્ટ કરજો. તો મિત્રો, આજનો વિડીયો આપણે એટલે પૂરો કરીએ. ટાટા, બાય બાય, મળશું નવા વિડીયોમાં. તો જો આ રહ્યું અમારું ખેતર અને અમારા ઢોરો બધા છે. તો આજનો વિડીયો આપણે બે મિનિટનો રાખીએ છીએ. તો મિત્રો, તમારે મફુ કાકાનું ઘી ઓર્ડર કરવું હોય તો ફૂમતા કાકા એટલે કે હરિભાઈ જે નંબર આપ્યો તેના પર તમે હાય લખીને મેસેજ કરો, જેથી તમને ઘેર હરિભાની શુદ્ધ ઘી અને હરિભાની ચાય પહોંચી જશે. તો મિત્રો, આજનો વિડીયો આટલા સુધી.